માતૃશ્રી કેસરબાઈ જૈન ભવન સંઘ ભુજ ખાતે આ વર્ષે આચાર્ય ભગવાન ભાવચંદ્ર સ્વામીજી મહારાજનો ચાતુર્માસ યોજાયો છે. આ પાવન અવસર નિમિત્તે આજે સવારે શહેરમાં તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રાનો પ્રારંભ જૈન ભવનથી થયો હતો. તપસ્વીઓનો પરંપરાગત વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં ભક્તજનો હરિધ્વજ, શંખનાદ અને મંગલ જ્ઞાન સાથે જોડાયા હતા. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ આ શોભાયાત્રા ડોસાભાઈ ધર્મશાળા ખાતે પૂર્ણ થઈ હતી. યાત્રા દરમિયાન સમગ્ર વાતાવરણ ધાર્મિક ભાવના અને પવિત્રતાથી ગુંજી ઉઠ્યું હતું. તપસ્વીઓ પર ભક્તજનો દ્વારા ફૂલવર્ષા કરવામાં આવી. અનેક સ્થળોએ શોભાયાત્રાને આવકારવા પાણી, શરબતના પંડાલો ગોઠવાયા હતા. નાના મોટા, સ્ત્રી પુરુષ, યુવાઓ તેમજ વરિષ્ઠ નાગરિકો સહિત શહેરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ આચાર્ય ભગવાન ભાવચંદ્ર સ્વામીજીએ સંદેશ આપ્યો કે ચાતુર્માસનો સમય સાધના, સંયમ અને ભક્તિ માટે સમર્પિત કરવાનો હોય છે. તપસ્વીઓના પરઘોડા દ્વારા લોકોમાં ધાર્મિક પ્રેરણા ફેલાવવાનો હેતુ છે. આ પ્રસંગે ભુજના જૈન સમાજમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. બાળકો પરંપરાગત વસ્ત્રોમાં, મહિલાઓ શોભનીય વસ્ત્રો સાથે અને પુરુષો ધર્મધ્વજ લઈને યાત્રામાં જોડાયા હતા. સમગ્ર ભુજમાં આ ધાર્મિક શોભાયાત્રા ચર્ચાનો વિષય બની હતી. આમ ભુજમાં આયોજિત તપસ્વીઓની શોભાયાત્રાએ ચાતુર્માસ પર્વને ધાર્મિક ઉલ્લાસ, શાંતિ અને ભક્તિભાવ સાથે ઉજ્જવળ બનાવ્યો છે.
માતૃશ્રી કેસરબાઈ જૈન ભવન સંઘમાં ચાતુર્માસ આચાર્ય ભગવંત ભાવચંદ્ર સ્વામીનો ચાતુર્માસ હોવાના કારણે તપસ્યાનો અત્યારે અમે શોભાયાત્રા કાઢી છે કે સિદ્ધિ તપ આઠ અને આઠથી ઉપરવાળા બધા તપસ્યાનો અત્યારે અમે વરઘોડો કાઢ્યો છે જૈન ભવનથી કરી અને ડોસાભાઈ ધર્મશાળામાં. અને સ્થાનકવાસીમાં પહેલી ઐતિહાસિક ઘટના છે કે અમે વરઘોડો કાઢ્યો. આજે અમારો જૈન ભવનમાંથી શોભાયાત્રા ધર્મ ડોસાભાઈ ધર્મશાળામાં ત્યાં પહોંચશે અને બધે તપસ્વીઓ ફર્સ્ટ ફ્લોર ઉપર ગોઠવાઈ જશે અને ત્યાં દાતા પરિવાર પારણો કરાવશે. એ અમારો અત્યારે કાર્યક્રમ છે.